હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. એક ચમચી તેલમાં આટલો બધો ટેસ્ટી હેલ્ધી નાસ્તો તમે પહેલાં ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય. એકદમ હેલ્ધી અને ખૂબ જ ચટાકેદાર ટેસ્ટી એવો નાસ્તો આજે આપણે 1 કપ રવામાંથી બનાવશું. બનાવવો ખૂબ જ સરળ છે અને 100% બાળકોનો તો આ ફેવરિટ બની જશે. અને જો nudls, pasta, મોમોસ કરતાં કંઈક હટકે ટ્રાય કરવું હોય તો આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ચાલો બનાવીએ એકદમ ઇઝીવાળો નાસ્તો. તો એના માટે આપણે અહીંયા 1 કપ રવો લઈ લીધો છે. તો જે કપથી રવો લીધો છે એ જ કપથી હવે આપણે પાણીનું માપ જોવાનું છે. તો જો જાડો ઝીણો ગમે એ રવો તમે અત્યારે લઈ શકો છો. તો હવે આપણે એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમાં 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો જો જે સેમ કપથી જ આપણે રવો લીધો હતો ને એ જ કપથી 1 કપ ભરીને પાણી લીધું છે. હવે પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને પાણીને આપણે થોડી વાર ઉકળવા દેવાનું છે. અને સાથે જ અહીંયા અડધીથી પોણી ચમચી જેટલા મેં ચીલી ફ્લેક્સ લીધા છે. તો હવે પાણી આપણું સરસ ઉકળી ગયું છે. તો અહીંયા મેં થોડા વેજીટેબલ્સ લીધા છે. એમાં મેં ટમેટું, ગાજર અને કાંદા એટલે કે ડુંગળી લીધી છે. તો જો અહીંયા અત્યારે આપણે ટમેટું એડ નથી કરવાનું, એને સાઈડમાં રાખી દઈએ અને ડુંગળી અને ગાજરને આપણે એડ કરી દીધા છે. ગાજરને મેં ખમણીને લીધું છે અને ડુંગળીને એકદમ ઝીણી ચોપ કરીને લીધી છે. તો જો હવે આપણે વેજીટેબલ્સને પાણી સાથે થોડી વાર માટે ઉકળવા દઈએ, એટલે કે એકાદ મિનિટ જેવું આપણે એને ઉકળવા દેવાનું છે. તો જો આપણા વેજીટેબલ્સ સરસ એવા એકાદ મિનિટ જેવા ઉકળી જાય પછી આપણે તેમાં જે આપણે સાઈડમાં ટમેટું રાખ્યું હતું એ ટમેટું એડ કરી દેવાનું છે. અને આપણે આ જે બનાવીએ છીએ આપણે અત્યારે આ બેટર, એને વધારે વાર આપણે ઉકાળવાની કોઈ જ જરૂર નથી. બસ વેજીટેબલ્સ આપણા કાચા રહેશે તો પણ આપણે અહીંયા કોઈ ટેન્શન લેવાનું નથી, કારણ કે આગળ આપણે એવી એક પ્રોસેસ કરવાની છે જેના લીધે આપણું આ નાસ્તો છે એકદમ પ્રોપર કૂક થઈ જશે. તો હવે આપણે એમાં જે સાઈડમાં ટમેટા રાખ્યા હતા એ પણ એડ કરી દીધા અને થોડા ધાણા પણ આપણે એડ કરી દીધા છે. જો ધાણા અવેલેબલ ન હોય તો થોડા મીઠા લીમડાના પાન, જેને તમે ઝીણા કટ કરીને પણ એડ કરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે અને આપણે જે રવો સાઈડમાં રાખ્યો હતો એને પણ આપણે એકદમ ઓછો થોડો થોડો એડ કરતો જવાનો છે અને એક હાથથી આપણે એને મિક્સ કરતું જવાનું છે. એવી રીતે આપણે બધો રવો એડ કરી દીધો અને આ બેટર તમે જોઈ શકો છો, જેવો જ આપણે રવો એડ કર્યો હોય એવું જ એકદમ થીક એવું થઈને રેડી થઈ ગયું છે. તો વધારે વાર હવે આપણે આને કૂક નથી કરતા અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. બસ બધું સરખું મિક્સ કરી લેવાનું છે. કોઈ ગાંઠા હોય તો આવી રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે એને તોડી લેવાના છે. અને આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ બેટરને આપણે ઠંડુ થવા માટે રાખવાનું છે. તો જો અહીંયા એક પ્લેટમાં મેં થોડું ઘી લગાવી લીધું છે અને એમાં હવે આપણે આ બધું બેટર છે એ પલટાવી લેવાનું છે. આ નાસ્તો બનાવવો ખૂબ જ સરળ છે અને ઘરમાં રહેલી વસ્તુથી બની જાય છે અને સાથે જ ખૂબ હેલ્ધી એવો બને છે, કારણ કે આપણે અહીંયા ખૂબ ઓછા ઓઇલનો ઉપયોગ કરવાના છીએ. તો જો અહીંયા બધો નાસ્તો નાસ્તાનું જે બેટર છે એક પ્લેટમાં પલટાવી લીધું અને ઉપરથી આપણે એને આવી રીતે કવર કરી દીધું, જેથી કરીને એ વધારે ડ્રાય ન થાય અને જ્યાં સુધીમાં તે થોડું હલકું ઠંડુ થાય છે ત્યાં સુધીમાં તે થોડું સ્ટીમ પણ થઈ જાય, જે આપણે ગરમ છે અને ઉપર ઢાંકી દીધું છે એની સ્ટીમને લીધે. તો જો અહીંયા હવે આપણે હાથ લગાવી શકીએ એટલું બેટર આપણું ઠંડુ થયું પછી આપણે એમાંથી બોલ્સ વાળી લેવાના છે. તો જો વધારે મોટા પણ નહીં, અને તમે અહીંયા નાના વાળવા હોય તો વાળી શકો છો, પણ વધારે મોટા બોલ્સ આપણે નથી વાળવાના. તો અહીંયા એક મીડિયમ એવા બોલ્સ વાળીને હું રેડી કરી લઉં છું. તો બધા બેટરમાંથી એ જ રીતે હું બોલ્સ વાળી લઉં છું, બિલકુલ હાથમાં નથી ચીપકતું, એકદમ ઇઝીથી આ પ્રોસેસ થઈ જાય છે. તો જો અહીંયા બધા બોલ્સ મેં વાળી લીધા છે અને એક મેં એને કાણાવાળા વાસણમાં લઈ લીધા છે અને સાથે જ એ વાસણને આપણે ગ્રીસ કરી લીધું હતું ઓઇલ અથવા ઘીથી, ગમે એનાથી તમે એને ગ્રીસ કરી શકો છો. અને હવે આપણે અહીંયા સાઈડમાં પહેલેથી જ પાણીને ગરમ થવા માટે એક સ્ટીમરમાં રાખી દીધું હતું. તો એમાં હવે આપણે આ જે બોલ્સ છે એને રાખી દેવાના છે અને આ રીતે થોડા એને છૂટા કરી લઈશું, જેથી કરીને એકદમ જલ્દીથી એ સ્ટીમ થઈ જાય. તો જો આપણે પહેલાં પણ એને ગરમ પાણીમાં રવાને બેટર બનાવ્યું હતું એટલે વધારે વાર આપણે અહીંયા સ્ટીમ કરવાની જરૂર નથી. 4થી 5 મિનિટ જેટલા આપણે આને સ્ટીમ થવા દેવાના છે. 4થી 5 મિનિટ પછી આપણે એને ખોલીને ચેક કરશું તો એ એકદમ સેટ થઈ ગયા હશે. તો કૂક થઈ જવાનું એક આ સાઇન છે કે આપણે જે બોલ્સ બનાવ્યા છીએ એકદમ સરસ એવા તમે જોઈ શકો છો ફ્લફી એવા થઈ ગયા છે. જો આપણે એને પ્રેસ કરીએ છીએ તો બિલકુલ તે લોટ જેવા નથી અને એકદમ સરસ એવા તે સેટ થઈ અને એકદમ આવા ફ્લફી થઈ ગયા છે, પ્રોપર કૂક થઈ ગયા છે. તો હવે આપણા અહીંયા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. તો તમે આને આમ જ પણ એન્જોય કરી શકો છો, આમ જ પણ ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગે છે. પણ આને આપણે એકદમ ચટપટા બનાવવા માટે, વધારે ટેસ્ટી બનાવવા માટે એનો એક વઘાર કરીએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા એક મોટું વાસણ લીધું છે, એમાં 1 ચમચી જેટલું ઓઇલ એડ કરવાનું છે. જો 1 ચમચીથી પણ ઓછું ઓઇલ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તો જો અહીંયા ઓઇલ આપણું ગરમ થાય પછી આપણે તેમાં 1 ચમચી જેટલા તલ એડ કરવાના છે. તો તલ જનરલી કોઈ ખાવામાં કોઈ પસંદ નથી કરતું, પણ જો આવી રીતે કોઈ રેસીપીમાં આપણે એડ કરશું તો બધા ખાઈ પણ લેશે અને તલ ખાવા ખૂબ હેલ્ધી પણ હોય છે. તો અહીંયા 1 મોટી ચમચી જેટલા મેં તલ એડ કરી દીધા છે અને તલ હવે આપણા થોડા ફૂટે પછી આપણે તેમાં અડધીથી પોણી ચમચી જેટલો શેઝવાન ચટણી અથવા તો શેઝવાન સોસ પણ તમે એડ કરી શકો છો, અથવા તો જો બેમાંથી એક પણ અવેલેબલ ન હોય ઘરે તો લસણવાળી ચટણી તમે અહીંયા યુઝમાં લઈ શકો છો. અને સાથે જ 1 ચમચી જેટલો અહીંયા આપણે ટોમેટો કેચઅપ લીધો છે. તો જો ટોમેટો કેચઅપ થોડો વધારે પસંદ હોય તો થોડો વધારે પણ તમે લઈ શકો છો. અને અડધી ચમચી જેટલો મેં અહીંયા સોયા સોસ લીધો છે. આ બધા સોસને હવે આપણે સરસ એવા મિક્સ કરી અને બસ અડધી સેકન્ડ જેટલા આપણે એને કૂક થવા દેવાના છે. તો જો અહીંયા બધા સોસને આપણે મિક્સ કરી લીધા છે અને ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે. તો એક ચાઇનીઝ ટેસ્ટ આપણે લાવવો છે આપણા નાસ્તામાં, તો એના માટે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખશું, જેથી કરીને એક સ્મોકી એવી ફ્લેવર આપણા નાસ્તામાં આવી જશે. અને નાસ્તાનો ટેસ્ટ વધારવા, થોડો ચટપટો વધારે કરવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો મેગી મસાલો લીધો છે. તમે અહીંયા મેગી મસાલાની જગ્યાએ ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો આમચૂર પાવડર પણ તમે લઈ શકો છો. તમારી ચોઈસ છે કે તમારે કયો મસાલો એડ કરવો છે. તો જો અહીંયા હવે આપણે આપણો છે સોસ છે એ બધા સરસ એવા થઈ ગયા છે. તો એમાં હવે આપણે જે આપણા બોલ સાઈડમાં રાખ્યા હતા રેડી કરીને એ એડ કરી દીધા છે અને એકદમ સરસ એવા આપણે એને મિક્સ કરી દેવાના છે. જો તમે જોઈ શકો છો, બોલ્સ આપણા 5 જ મિનિટમાં એકદમ સરસ એવા પ્રોપર તે સેટ થઈ ગયા છે, કૂક થઈ ગયા છે. તો જો આપણે એને મિક્સ કરીએ છીએ તો પણ જરા પણ એ ચીપકતા પણ નથી અને સાથે તૂટતા પણ નથી. તો જો અહીંયા આપણો આ નાસ્તો બનાવવો ખૂબ જ સરળ છે. તો નૂડલ pasta કરતાં પણ આ નાસ્તો ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે અને સાથે ખૂબ હેલ્ધી પણ છે. તો જો ક્યારેક બાળકોને કંઈક લંચ બોક્સમાં નવું આપવું હોય કે નવું ટ્રાય કરવું હોય તો તમે આ નાસ્તો ચોક્કસથી આપી શકો છો, કારણ કે ખૂબ ઓછા ઓઇલમાં બન્યો છે અને સાથે જ અહીંયા તમે થોડા શાકભાજી વેજીટેબલ્સ છે એ વધારે એડ કરીને પણ બાળકોને આપી શકો છો. તો આ નાસ્તો એટલો બધો ટેસ્ટી બને છે કે બાળકો તો બીજી વાર બનાવવાનું કહેવાના જ છે. 100% બાળકોનો આ નાસ્તો ફેવરિટ બની જવાનો છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ સૂજીનો રવાનો નાસ્તો કેવો લાગ્યો. ખૂબ ઓછા તેલમાં આપણે બનાવીને તૈયાર કરેલો છે અને સાથે ટેસ્ટ એનો એટલો બધો જબરદસ્ત છે કે આ નાસ્તો ખાવાની ખૂબ મજા પડી જવાની છે. તો વરસાદની સિઝન છે તો કંઈક ચટર બટર કરવાની ઈચ્છા તો બધાને થતી જ હોય છે, તો ત્યારે તમે એકદમ ઝડપથી આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. આરામથી પેટ ભરાઈ જાય છે અને સાથે એકદમ ચટપટો બને છે, તો ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો ચાલો હવે આપણો અહીંયા નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે.